નમસ્તે, આજે હું બનાવું છું બટાકા અને સીમલા મિર્ચનું શાક, જે આપણે મુસાફરીમાં યા તો ટિફિનમાં પણ લઈ જઈ શકીએ. તો એના માટે મેં કઢાઈમાં તેલ નાખી દીધું છે ચાર ચમચી, અને તેલ જ્યારે ગરમ થાય ત્યારે એમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું આખું, થોડી હિંગ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. હવે એ સતળાઈ જાય ત્યારે એમાં આપણે હલ્દી પાવડર એડ કરી દઈશું. અને મેં બે બટાકા અને બે સીમલા મિર્ચ સમારીને રાખ્યા છે, તો આવા મોટા ટુકડામાં બટાકા સમારી લીધા છે. તો પહેલાં બટાકા નાખવાના છે અને બટાકા જ્યારે ચડી જાય ત્યારે સીમલા મિર્ચ આપણે એડ કરીશું. તો મસાલા સાથે બટાકાને સરસ સાંતળી લેવાના છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી લીધું છે અને ધીમા તાપે એને સરસ ચડી જવા દેવાના છે. તો દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક, કોમેન્ટ કરો. હવે સાત મિનિટ પછી હું ચેક કરું છું તો બટાકા સરસ ચડી ગયા છે. હવે એક ટામેટું એ પણ મોટા મોટા પીસમાં સમારી લીધું છે, એને એડ કરી લીધું છે અને સીમલા મિર્ચ પણ મોટા ટુકડામાં સમાર્યા છે. તો સીમલા મિર્ચ થોડી કચાશ રાખવાની છે, એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે, બહુ વધારે ચડવા નથી દેવાના. તો સાત મિનિટ પછી ફરીથી હું ચેક કરી લઉં છું કે સીમલા મિર્ચ ચડ્યા છે કે નહીં. તો આ રીતે આપણે ચેક કરી લેવાના છે. હવે મેં ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું, એક ચમચી વલિયારી પાવડર અને ગરમ મસાલો એક ચમચી નાખ્યો છે. એક ચમચી આમચૂર પાવડર ખટાશ માટે, એમાં ખટાશ પણ બહુ સરસ લાગતી હોય છે, તો એના માટે આમચૂર પાવડર એડ કર્યો છે. હવે બધા જ મસાલા સરસ મિક્સ કરી લેવાના છે. અને આ શાક એટલું બધું ટેસ્ટી બનતું હોય છે કે આપણે એને ભાખરી સાથે, રોટલી સાથે, રોટલા સાથે પણ ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે. ધાણા એડ કરી દીધા છે. સીમલા મિર્ચ બટાકાનું ખૂબ જ ટેસ્ટી, જે આપણે ટિફિનમાં પણ લઈ જઈ શકીએ એવું શાક. તો હું હવે એને પીરસી લઉં છું. તો ગરમા ગરમ સબ્જી તૈયાર છે, જે જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય, કેમ કે એમાં વલિયારી પાવડર અને આમચૂર પાવડર એડ કર્યો છે, તો ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. તો મિત્રો, તમે પણ બનાવો અને તમે પણ એન્જોય કરો.